આજ મન કલિયાની કાળી નાગણીને ટકોરો કરાઈને મારી નાય એક દી ટકોરો કર્યા હવા વેતની નાગણી બની ભલડાપો નો માંડું તેની મન આ સાવડાના વ્યવહારમાં મન આકાશ કોણ માને માને. એ દુનિયાની માલમાં મેલડી મેલડી છે ઓ આ મારું જગત માથે મેલડી મેલડી છે ભાઈ. જે મેલડીની તાકાત શું છે? એક જેને મેલડી મળી હોય એને ખબર હોય દુનિયાની માલપા કે મેલડી શું કરી દે. અને બીજી તાકાત કે જેને મેલડી અડી હોય એને ખબર હોય કે દુનિયામાં મેલડી શું કરી દે ભાઈ. માણાનો મારેલો હોય, લાકડાનો હોય, ધોલનો હોય, કદાચ તલવારનો હોય, એ માણાનો મારેલો માર ચાર સો મહિને રૂજાઈ જાય ભાઈ. પણ જગત માથે વગર લાકડીના માર મારવા બેહું, હે આ દુનિયાની માલપા જેના વગર લાકડીના માર મારવા બેહું અને કદાચ જો મારો મારેલો માર એ બાવન પેઢી ઉજી જો રૂજાય ને તેની તો મને ખાલા કરણીએ મને મેલડીને ખોટ બેહે ભાઈ, ને ખોટ બેહે ભાઈ. મારી રૂપાવટીની જમીનમાં થઈ એક દિયા એ જેને જેને ભરોહો મારી ખાખરા વાળી મેલડીના નામનો નામનો એ ભલામણા અહીંયા રૂપાવટીની જગ્યામાં બેઠા છે અને ખાખરાવાળી મેલડીમાંના દરબારમાં બેઠા છે અને ભલામણા મજરીક રાજનો સમય બન્યો, રાવળદેવના દીકરા કદાચ અવાજ કરે અને ભલામણા જો એ હાથમાં પતાળેલી ખાખરા વાળી નો આવે તો તો મારી રૂપાવટીમાં બેઠેલી નો હોય બા, બેઠેલી નો હોય બા, બેઠેલી નો હોય. એ ભલામણા રાવળદેવના દીકરા અવાજ કરે, માણા તો ધૂણે પાણાય ધૂણે, હે માણા તો ધૂણે પાણાય ધૂણે, પણ કદાચ અભિમાનને પાવર કરે અને ખાખરા વાળી કે જો ઝાડવાનો ધૂણા ઉતરી તો મેલડી નો હોય, ઉતરી તો મેલડી નો હોય બા. મારી આજ રૂપાવટીની રીજા મેલીને મારી ખાખરા વાળી મેલડી ક્યાંય ઉડાણા બની.
બની બની બની. કારણ કે મને અમારા ભાઈ અજયે વાત કરી, મને કે હરદેવસિંહ જાડેજા, કારણ કે પૂર્ણ વિશ્વાસ હોય તો મારી ખાખરાવાળી મેલડીના નામનો. હા હા વાલભાઈ, કારણ કે બે ને ભરોહો મારી મેલડીના નામ છો કે મારી ખાખરાવાળી મેલડી કરી હાચું. અને ભલામણા જેના જેના બહાવડા મેલડી ચાલે અને ભલામણા કદાચ જો કમોત આવા દે ને તો તો રૂપાવટીના ઝાડવા કાંઈ ખૂના લાગે બાપ, કાંઈ ખૂના લાગે બાપ, ખૂના લાગે બાપ. મારી હું ગરીબ, મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, એ મારી મારો વડવો વયો ગયો, મારી મેલડી ગરીબ ગરીબ ગરીબ. એ ભલામણા કદાચ આ રૂપાવટીનું સ્થાન મેલીને કદાચ મારી ખાખરા વાળી વહી ગઈ હોય ભાઈ, કે મારી ખાખરા વાળીને ટકોરો ન હોય બાપ. અને કદાચ એના સેવકો યાદ કરે અને હવા વેદની નાગણી બની લડાપો ન માંડે ને તો તો રૂપાવટીના ઝાડવે મારી ખાખરા વાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મારી ટકોરો કરાય નહીં. અરે રે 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 મારી ટકોરો કરાય નહીં. મારી રૂપાવટીની દીજા માથે મારી ખાખરા વાળી મેલડીને ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. એ ભલામણા આટલો બધો માનવનો મેળાવડો ઉમટ્યો હોય અને ભલામણા એકવાર મારી ખાખરા વાળી મેલડીનો આંકડો નો થાય ને તો તો ભલામણા આ માંડવાને ખોટ લાગી જાય ભાઈ, ખોટ લાગી જાય ભાઈ, લાગી જાય ભાઈ. આવી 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 આવી. એ ભલામણા એના નામનો માંડવો રોપ્યો હોય અને ભલામણા મારી ખાખરા વાળી મેલડી નું આવે ને તો દુનિયા વાતું લઈ જાય ભાઈ, વાતું લઈ જાય ભાઈ. આવી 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 આવી.
આજ માંગી લો, માંગી લો, મારી વસતી માંગી લો. આજ તમે માંગો એનો આપું તેથી રૂપાવટીના જુગ જાળવે મન આય મન ખાખરા વાળીને કોણ માને માને. એ બ્રાહ્મણ, મારી ખાખરા વાળી મેલડી હવે કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો. તમારો દુનિયાનો ડોક્ટર ના પડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે કે આ દીકરીને પેટ આ બહુ સંતાનની પ્રાપ્તિ નથી અને થાહે નહીં, પણ એકદમ રૂપાવટીના ઝાડવા દેખાડો.